મુનિએ પણ ગંગાજળમાં સ્નાન કર્યું ને ઘણા જ દાન પણ આપીને ત્યાંથી પણ રામચંદ્રજી, લક્ષ્મણજી અને મુનિ સહિત આનંદપૂર્વક પણ તેજ ના તેજ એવા પણ રામ જનકપુરી પાસે પણ આવી પહોંચ્યા. રામ, લક્ષ્મણ અને નગરના જ બહારના બાગમાં પણ જઈ પણ રહ્યા હતા. નગરની પણ આસપાસ કૂવા, નદી અને સરોવર અને પણ ઘણા જ તળાવો હતા. જળવાળા સરોવરમાં તો રતન જડિત પણ પગથિયાઓ પણ હતા અને પુષ્પ વાટિકાઓ પણ હતી. વૃક્ષ પર રંગબેરંગી પણ ફૂલ પણ લહેરી રહ્યા હતા. આમ કરતા હતા કે વૃક્ષ પર પણ પંખી કોલહલાલ કરી રહ્યા હતા. નગરની ચારે બાજુ આવેલી પણ સુવાસતી ફૂલવાડીઓ પણ શોભા આપી રહી હતી. ફૂલવાડીમાં પણ બાગમાં ઉપવન અનેક પક્ષીઓ પણ નિવાસ કરતા હતા. જનકપુરની પણ અંદરની પણ શોભા ઘણી અવર્ણનીય પણ હતી અને માર્ગ અને બજારો પણ માં પણ સુવડો પણ હતા અને અટારીઓ પણ હતી. આ મણિ જડિત હતી. મકાનને પણ સુંદર ઘાટ બનાવેલા પણ હતા અને બારીઓ પણ બરાબર હતી. કુબેર પણ સમાન વેપારીઓ પણ દુકાનો નાખી અને બધાય પણ વેપાર કરવા આવતા જતા હતા અને સુગંધિત જળ પણનો છંટકારો કરતા હતા. નગરજનોના પણ ઘરમાં મંગળમય પણ વાતાવરણ રહેતું હતું અને કામદેવ ચિત્તર પણ સર્વ ઠેકાણે પણ કર્યું હતું. તેવી જ સર્વ શોભાને નિહાળતા સ્ત્રી પુરુષ પણ ઘણા જ સુંદર દેખાતા હતા અને જનક રાજા મહેલની પણ સજાવટ જોઈને દેવતાઓ પણ શરમાઈ જતા હતા. કોટને જોઈને લોકો વિસ્મય પણ બની જતા હતા. જાણે ત્રિલોકનો નાથ શોભા ભાંગી નાખી હોય ત્રિલોકની શોભા પણ ભાંગી નાખી હોય તેવી પણ શોભા દેખાતી હતી. મહેલના પણ બારી બારણામાં રતન જડિત પણ દરવાજા બનાવવામાં આવ્યા હતા. મહેલમાં પણ સીતાજીનો પણ જે આવાસ હતો તે અતિ સુંદર હતો અને અપૂર્વક પણ હતો. રાજમહેલના પણ કલાત્મક દરવાજા કમાન્ડો પણ ને પણ હીરા મોતીના જડેલા હતા અને ભાટ ચારણો પણ જમા થઈ ગયેલા હતા. આ પણ હાથીઓના જોડના જોડ પણ હણહણાટી કરી રહ્યા હતા. મહેલમાં પણ અવર જવર ચાલુ હતી. રાજાના મંત્રીઓ પણ સેનાના સેનાપતિઓને પણ અવર જવર પણ જોવા પણ સુંદર અને પણ વિશાળ આ પ્રસંગ પણ લેવામાં પણ આવેલો હતો. રાજાઓ નગરમાં બહાર પણ નદીના ઘાટ ઉપર પણ ઉતારા આપ્યા હતા. જે રાજાઓ જોવા આવતા હતા એને પણ ઉતારો નદીના ઘાટ ઉપર આપ્યો હતો. બોલો હનુમાનજી મહારાજ કી જય. જનક રાજા પણ બોલ્યા કે હે મુનિ, મારા પણ પુણ્યના પ્રભાવ આપના ચરણના દર્શન પણ કર્યા. એની જનક રાજાને ખબર પડી કે વિશ્વામિત્ર આવે એટલે તરત જનક રાજા ત્યાં ગયા અને પુણ્ય પ્રભાવ પણ ચરણોના પણ દર્શન કર્યા. એવું બન્યું કે વળી આ પણ શ્યામ અને ગોરે વર્ણનવાળા તેજસ્વી કુંવરોને જોઈને મારા આનંદનો પણ પાર રહ્યો નથી. એમનો પણ પરિચય સંભળાવો. આવા પવિત્ર પણ સુંદર તથા પણ મનને પણ રુચિ આપે એવા બે પુત્ર કોણ છે વર્ણવો. આ બંનેનો પણ સ્નેહ બ્રહ્મા તથા પણ જીવની પણ મારફત જ છે. જનક રાજાની પણ દ્રષ્ટિ રામચંદ્ર ઉપરથી જ પણ ખસતી ન હતી. હૃદયમાં પણ અનેરો પણ ઉત્સાહ હતો. તે મુનિના પણ ચરણ મસ્તક પણ માં નમીને તે સર્વને પણ આદરપૂર્વક સાથે જ પણ પોતાના પણ મેલે લઈ ગયા. અને રાજાએ પણ પોતાના ભવ્ય અને સજાવા પણ મેલને પણ સર્વ ઉતારા પણ આપ્યા. સામગ્રીની વ્યવસ્થા પણ કરાવી હતી અને સેવકોથી પણ સર્વ નમન કરીને જનક રાજા બીજા મેલ પણ ગયા. અને વિશ્વામિત્ર મુનિએ પણ તરત જ કીધું કે હે જનક, આ જે બે પણ રાજકુમાર છે તે અયોધ્યાના દશરથ રાજાના કુંવર છે અને એકનું નામ મોટાનું રામ છે ને બીજાનું નામ પણ લક્ષ્મણ પણ છે.
અને ત્યાં ભોજન માટે પણ વ્યવસ્થા કરાવી હતી. લક્ષ્મણ સર્વ મુનિઓને પણ તથા પણ સમાજ સહિત પહેર જેટલા પણ દિવસ રહ્યા હતા. રામ લક્ષ્મણને પણ જનક રાજા જોવાની પણ પ્રબળ ઈચ્છા, જનકપુર જોવાની પ્રબળ ઈચ્છા થઈ હતી. તેને પણ ગુરુજીને કહી નહોતા શકતા, એટલે રામચંદ્રજીએ મુનિને પણ સંકોચ થઈને પોતાની ઈચ્છા જણાવી. પોતાની ઈચ્છા જણાવી કે હે ગુરુદેવ, લક્ષ્મણ છે ને જનકપુરી જોવા ચાહે છે, જો તમારી આજ્ઞા હોય તો અમે જનકપુરી જોવા પણ જઈએ. સર્વજ્ઞાતા રામ લક્ષ્મણ પણ મનની પણ લાલસા પણ ગુરુજીને પણ સંભળાવી. તે પ્રત્યે પણ પ્રેમ થયો. પછી પણ તેમને ગુરુની પણ આજ્ઞા લઈ હાથ જોડીને પણ કહ્યું કે નાથ, લક્ષ્મણની ઈચ્છા જનકપુરની શોભા પણ જોઈ રહ્યા છે ને પરંતુ આપના પણ ડરથી કહી નથી શકતા. આ સાંભળી મુનિએ પણ પ્રેમપૂર્વક, હે રામ, તમે પણ ધર્મના પણ મર્યાદા જાળનારા છો, તમે મર્યાદિતની પણ રક્ષા કરનારા છો, તમે સુખના સાગર છો, તમે કેમ આવું ન બોલો? જરૂર જાઓ. ગુરુનો આદેશ સાંભળી લક્ષ્મણજીના ગુરુના ચરણ પકડી અને વંદના કરીને પણ તેઓ સોહામણા અને ધનુષ્ય બાણ પણ ધારણ કરી લીધા. તેથી નગરના બાળકો તેમને પણ જોઈ આનંદ પામતા હતા અને તેમની સાથે પણ ચાલતા હતા. બાળકોના નેત્રોમાં અને પણ મનને પણ ખૂબ જ આનંદ મળતો હતો. રામ અને લક્ષ્મણ વસ્ત્ર પીળા પહેરેલા હતા, કમરે પણ ભાથા બાંધેલા હતા, હાથમાં પણ ધનુષ્ય બાણ શોભી રહ્યા હતા, ચંદન ચોપડેલું પણ કપાળે તિલક કરેલા પણ હતા. આ શોભા પણ જોઈ શકે, કોઈથી શોભા જોઈ શકાય નહીં એવી પણ એની શોભા હતી. બંને ભાઈઓ પણ ખંભા પણ સિંહ જેવા પણ હતા અને વિશાળ છાતી હતી અને અમૂલ્ય રાજમોતીની પણ માળા ધારણ કરેલી હતી રામે અને લક્ષ્મણે. ત્રિવિધિ તપથી પણ મુક્ત કરે એવા જ પણ રામ લક્ષ્મણ શોભી રહ્યા હતા. અને કાનોમાં પણ પહેરેલા પણ ઝુમર ફૂલની કીર્તિ જેવા ચમકી રહ્યા હતા, ભભૂકી ઉઠી રહી હતી અને તિલકની જ રેખાઓ પણ ચક્રવર્તી પણ શોભા જેવી હતી. ચાર ખૂણામાં પ્રકાશિત પણ પડતું હતું. પેલા હતી વાક્યાવાળ પણ ભગવાનના હતા. નખ શીખ સુંદર હતા. અંગોની શોભા પણ અવર્ણ્ય હતી. રાજકુમારોને પણ નગર જોવા પણ આવેલા પણ આ સમાચાર નગરવાસીઓને પણ મળ્યા. તે પોતાનું કામ છોડીને પણ દોડી આવીને દોડ્યા આવ્યા. નિર્ધનને કેમ ધન મળી ગયું હોય, લૂંટ થઈ હોય તેમ પણ તે પોતે પોતે પણ આવતા હતા અને સ્વભાવથી સુંદર એવા ભાઈઓને પણ જોઈને નેત્રોને કોળ પામે એવા જ પણ રઘુનાથજી શોભા સાંભળી જોઈ યુવાન સ્ત્રીઓ પણ અનુરાગ પણ થઈ હતી. હવે પણ અહીંયા પણ આવ્યા છે તે સાંભળીને પણ વધી ગયેલા જેટલા પણ માટે ઘરના જ ઝરૂખાઓ હતા તે પણ ઝરૂખામાં ઊભીને રૂપરૂપના બાળ જેવા રામને લક્ષ્મણને જોતી હતી. તે બધે પણ પરસ્પર પ્રેમપૂર્વક પણ કહેવા લાગી કે હે સખી, રામ તો કરોડો કામ સમાન પણ છે અને શોભાની પણ ખાણ છે. સર્વ કરોડો કામ દેવને પણ લજવે તેવા પણ છે. આ શોભા તેની હરી લે સર્વ પણ કરોડો પણ કામ દેવને બહાના પણ પોતાના કામનાને પણ જીતી લે તેવા છે. આમ કહેવા લાગી હતી. દેવતાઓ, મનુષ્ય પણ નાગ, રાક્ષસો અને મુનિઓ પણ આવી એવા પણ શોભા જોતા હતા. હે સખી, વિષ્ણુની પણ ચારે બાજુ બ્રહ્માના પણ ચાર પણ મુખ છે અને શિવને પણ વિકટ પણ પાંચ પણ મુખ છે. એ તો પણ એમના પણ દોષ છે. હે સખી, બીજા કોઈ પણ દેવ પણ એવા નથી જેને પણ એમની પણ છબીને ઉપમા આપી શકાય. કિશોર પણ અવસ્થાવાળા પણ સાવરા કરોડો કામદેવને પણ જીતી લે તેવા પણ છે. આમ કહેતા તો પણ સખીઓ પણ કોણ શરીર ધારણ કરીને અહીં પણ પધાર્યા છે?
આમ પણ સખી કહેતી હતી કે આ કરોડો પણ કેવું શરીર ધારણ કર્યું છે, કોઈ પણ આ ભગવાનનું રૂપ છે. વળી આમ કહેતા કહેતા પણ શાણી, જે મેં પણ સાંભળ્યું છે કે કહ્યું છે. આ સાંભળીને પણ બંને પણ મહારાજા દશરથના પુત્ર છે, જેને શોભાયમાન પણ સનુજ જોડું બનાવ્યું હોય તેવું પણ લાગે છે. વિશ્વામિત્ર મુનિના પણ યજ્ઞના રક્ષક માટે તેને દશરથ રાજાએ રામને લક્ષ્મણને પણ મોકલ્યા હતા. જેમનું પણ શરીર પણ શ્યામ સુંદર કોમળ સમાન નેત્ર છે, તે મારીચ અને પણ સુબાનો પણ મર્દન કરી નાખ્યો છે. તે સુખની પણ ખાંડ કૌશલ્યાના પુત્ર છે. તેમનું નામ પણ રામ છે. તેમના પણ હાથમાં ધનુષ્ય બાણ છે. જેમનું પણ શરીર પણ ગોરુવર્ણવાળું છે, તે સુંદર અને વેશવાળા છે. હાથમાં ધનુષ્ય બાણ શોભે તે શ્રીરામને પણ પડચાયો છે. એમનું નામ લક્ષ્મણ છે અને નામ એ જ રામના પણ નાના ભાઈ કહેવાય છે. આમની માતા સુમિત્રા માતા પણ છે. એમની માતાનું નામ સુમિત્રાજી છે. મુનિના પણ યજ્ઞનું રક્ષા કરવા માટે પણ આવેલા પણ છે. યજ્ઞની રક્ષા કરવા માટે પણ બે ભાઈ આવેલા હતા. પછી અહલ્યાના પણ ઉદ્ધાર પણ રસ્તામાં કરતા આવ્યા છે ભાઈ. આ પણ સાંભળીને અચંબામાં પણ પડી અને સર્વ સ્ત્રીઓ પણ પ્રસન્ન પણ થઈ ગઈ હતી. અને એવામાં પણ અયોધ્યાથી આવેલી એક સ્ત્રી પણ બોલી, રામ અહીંયા જાનકીનો પણ ઉદ્ધાર પણ કરવા માટે જ આવ્યા છે. સોહામણા રામને પણ જોઈને એક સ્ત્રી બોલી, જાનકી એ તો યોગ્ય તો જાનકીને યોગ્ય તો આજ પણ વર છે. હંસ શીખ પણ થઈ. રાજા એને પણ જુએ તો પ્રતિજ્ઞા પણ તોડી દે. જો રાજા પણ રામને જુએ ને તો પ્રતિજ્ઞા તોડી દે, જાનકીની હારે લગ્ન કરી દે. બોલો જાનકી માતાની જય, લક્ષ્મણજી મહારાજની જય. કોઈ પણ સ્ત્રી એમ બોલી, એમને રાજા જાણે છે અને પણ મુનિ સહિત યાદરથી જનકપુરીમાં પણ લઈ આવ્યા છે. હે સખી, પ્રતો રાજા પોતાની પણ પ્રતિજ્ઞા નહીં છોડે અને ભાવિ પણ હાનિ જ પણ થાય.
આજ્ઞામાં જ પણ રહે છે. રાજા એની આજ્ઞા નહીં તોડે. હે સખી, કોઈ સ્ત્રી બોલી કે વિધાતાએ પણ કલ્યાણકારી જ રચેલ છે, સર્વને યોગ્ય ને કુળ આપ છે, એ પણ સાંભળીને આવે છે. જાનકીને પણ આજ પણ વર રામ જ મળવો જોઈએ. જો વિધવસ આવો જ પણ યોગ્ય બની જાય તો બધાય પણ ધન્ય બની જાય. આપણે સર્વ સર્વ ધન્ય બની જાય જો જાનકીને રામ વર મળે તો. આ પણ વ્યાકુળતા છે કે પણ જો આ પણ બધા બંધાય પણ જાય, રામ પણ અવરને અવર પણ જનકપુરીમાં આવે અને આપણે બધાને પણ દર્શનનો લાભ પણ મળે. જો જાનકીના લગ્ન આ થાય તો જનકપુર રામ વારંવાર આવે જાનકીને લઈને અને આપણને પણ દર્શન પણ થાય. આની આસ્થા મળી બીજા પણ બધા તો પણ અયોધ્યા જઈએ એવી પણ આપણી કોઈ શક્તિ નથી. આવા પર આપણે પણ ઘરમાં જ રહેવા વાળા છીએ, આપણીથી બહાર નીકળાય નહીં. પેલા એવું જ હતું કે બાયુને સ્ત્રીને બહાર નીકળવા ન દે, પૈસા આટલા કોઈ પાસે હતા નહીં કે માણસ બહારગામ જઈ શકે. વિવાહથી પણ જોડાય તો શ્રી રામ અહીંયા ક્યારેક ક્યારેક આવે, આપણે તેમના દર્શન પણ કરી નહીં તો પણ સાંભળો હે સખી, આપણા માટે તો એમના પણ દર્શન દુર્લભ જ છે. અપૂર્વક જન્મના પણ પુણ્ય હશે, આવા તો પણ જ દર્શન લાભ પણ મળે. અને પણ વચનોમાં કોઈ પણ શિવ ધનુષ્ય તોડવું કઠિન છે અને આ કિશોર અવસ્થાવાળા છે તો તેનાથી પણ ધનુષ્ય ઉપાડી શકે થોડા. આમ પણ સમસ્યા પણ તો ઊભી થઈ ગઈ છે. આમ પણ એક બીજી એક બીજીને પણ કહેવા મળી ને કોમળતાઓ પણ હે સખી, લોકો તો પણ એમના મોટા પણ પ્રભાવને પણ વાત કરે છે, પણ આ તો પણ દેખાવના તો નાના નાના છે. હે સખી, જેમના પણ ચરણની પણ રજ સંસ્પર્શ થવાથી પણ મહા પણ પાપયુક્તિ પણ મુનિ પત્ની અહલ્યા પણ તરી ગઈ, તો શિવ ધનુષ્ય તો આની પાસે શી વાત છે? વિશ્વામિત્ર ભૂલથી પણ છોડે નહીં.
બ્રહ્માએ પણ જાનકીજીને અતિ રૂપાળી પણ બનાવી છે, તો વિચાર પણ કરીને પણ માટે તે સારો વર પણ જ પણ બનાવી રાખ્યો છે. તેના વચન પણ સાંભળી પણ સર્વ સ્ત્રીઓ પણ બોલી કે ઉઠો, આવું પણ જ થશે. હૃદયમાં પણ પ્રસન્ન થઈ અને મુખ પણ નેત્રોમાં પણ સ્ત્રીઓ પણ ફૂલોની વરસાદ વરસાવા મળી હતી, વરસાવતી હતી. અને રઘુનાથજીના પણ ચરણ હતી પણ કોમળ હતા, કઠોર પૃથ્વી પણ હતી અને વળી પણ ફૂલની પણ વર્ષા મંગળકારી પણ ગણાય છે. આમ તો પણ ફળદાયક જ ગણાય છે. અતિ વિસ્તાર ચાર નગર પૂર્વક દશાઓ પણ બંને ભાઈઓ પણ ધનુષ્ય લઈ મોટા ભૂમિ બનાવી પણ ત્યાં ગયા હતા. રતનનો જડિત પણ ચાંદીની પણ વેદિકા બનાવેલી હતી. રાજા એને પણ બેસવા પણ માટે ચારે બાજુ પણ આસન પણ કલાત્મક પણ બનાવ્યા હતા. અને પાંચ ત્રીજા પણ મંચ પર ઊંચા પંક્તિ સિંહાસન હતા. મંત્રીઓ સહિત બેસવામાં પણ આવ્યા હતા. આ સાંભળવામાં આવીને હતા કે ત્યાં નગર નિવાસીઓ ને પણ બેસવા માટે પણ આસન અલગ અલગ બનાવ્યા છે. જ્યાં આ જનો પર પણ નગરજનો પ્રત્યક્ષ પોતાના પણ શોભા પ્રમાણે બેસી જવાના હતા. સાથે ફરી રહેલા હતા. પ્રેમ પણ કોમળ પણ વચનો પણ બોલી રામને પણ આ બધી જ પણ વાત સંભળાવતા હતા. બોલો રાજા રામચંદ્ર ભગવાન કી જય, બાલકૃષ્ણ લાલ કી જય. આ થોડા થોડા ટુકડા કરું એટલે જાય, તમને પણ રામાયણ સાંભળાય. મને તો શોખ છે ખરેખર, મને આખી જ જિંદગી મારી રામાયણમાંથી ને જેમ મને જિંદગી મળી છે ને, અમારું પણ સારું થયું, અમારા બધા પરિવારનું પણ સારું થયું. અમને રામાયણ જે માણસ કોઈ વાંચે, કરે, સંભળાવે એનું કલ્યાણ જ થાય, પણ જે સાંભળવાવાળાનું પણ કલ્યાણ થશે. એ ભગવાન. જય શ્રી રામ.